જૂનાગઢમાં પત્નીના વિયોગમાં પતિ ગૌરવ ભૂત નામના યુવાનના આપઘાત મામલે બી ડિવિઝન પોલીસમાં સાત શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદમાં મૃતકની પત્ની, સાસુ, સસરા સહિત સાત શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. મૃતકના સાસુ માણાવદર ભાજપ મહિલા મોરચાના પ્રમુખ હોવાનું સામે આવ્યું છે. મહિલા મોરચાના પ્રમુખ પ્રજ્ઞા રામાનંદી સામે ફરિયાદમાં ઉલ્લેખ છે. યુવાનને મરવા મજબૂર કર્યાની ફરિયાદ નોંધાઈ. પોતાના જ જમાઈને ત્રાસ આપતા આપઘાત કર્યો હતો. મૃતકની જે મૃતદેહ પાસેથી એક સુસાઇડ not પણ પોલીસને મળી હતી. સમગ્ર મામલે બી ડિવિઝન પોલીસે સુસાઇડ નોટના આધારે તપાસ કરી છે અને આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
જૂનાગઢના વેપારી જે ગૌરવ ભૂતે જે ગળે ફાંસો ખાઈને સુસાઇડ કરેલું, અ, તેમના પાસેથી જે સુસાઇડ not કબજે કરવામાં આવેલી, એમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે રાત્રે આ સુસાઇડ નોટના આધારે મરણ જનાર ગૌરવ ભૂતના માતા રૂકમણીબેન ભૂત દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલી, જેમાં જે આ મરણ જનારની પત્ની નેન્સી અને તેના માતા પિતા પ્રજ્ઞાબેન ભાવાનંદી, રાજેશભાઈ ભાવાનંદી, તેમનો સતત ત્રાસ હોય તેના લીધે આ ઉપરાંત અન્ય જે ચાર નામો લખેલા તે પૈકીના કોકન રબારી, વિજય રબારી, રમેશ ઓડેદરા, ભીલો ઉર્ફે મામો, આ લોકો પણ પૈસાની લેતી દેતી બાબતે અવારનવાર તેને શારીરિક અને માનસિક ત્રાસ આપતા હોય તેના લીધે પોતાના પુત્ર ગૌરવે આ પગલું ભરેલા હકીકત જણાવેલી અને આ બાબતે આઈપીસીની કલમ ત્રણસો છ મુજબ બી ડિવિઝનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાની તપાસ જોશીપુરા ચોકી પીએસઆઈ શ્રી ઋતુ વાળાઓ કરી રહેલ છે. આ ઉપરાંત આ ગુનાના કામે કુલ ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલા છે, જેમાં વિજય રબારી, રમેશ ઓડેદરા અને રાજેશ ભાવાનંદી, આ ત્રણ આરોપીઓના છે એ એરેસ્ટ કરેલા છે. હાલ આ ગુનાની તપાસ શરૂ છે. હજુ સુધી જે પ્રાથમિક તપાસ થઈ છે તેમાં કોઈ અન્ય ગુનામાં સંડોવાયેલું ધ્યાને આવેલ નથી.